રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું છે. વહેલી સવારે અને રાત્રે કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાતા ઠંડીનું જોર વધ્યું છે. પવનની દિશાના કારણે બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આપ જણાવી દઈએ, આગામી 7 દિવસ રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેવાનું છે. રાજ્યનું સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાયું છે. 10.8 ડિગ્રી સાથે નલિયા ઠંડુગાર રહ્યું છે. 17 જિલ્લામાં તાપમાન 15 ડિગ્રીની આસપાસ જોવા મળ્યું છે. રાજ્યમાં હાલ ઠંડીનું જે પ્રમાણ જોવા મળ્યું છે, ગાંધીનગરમાં 12.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જ ડીસામાં 13.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વલ્લભ વિદ્યાનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં 12.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરતમાં 19.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. દમણમાં 18.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજમાં 15.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. નલિયામાં સૌથી ઓછું 10.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે.